બિલીમોરાના માછીવાડના પીરફળિયા ખાતે આવેલ જળદેવી માતાજી મંદિરનો મંગલમય મહોત્સવ તરીકે તે વીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. જળદેવી માતાજી માછીમાર સમાજ માટે વિશેષ મહત્વ ધરાવે છે, જેમાં જળદેવી માતાજીના મંદિરના પાટોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બિલીમોરાની જનતાનું મહેરામણ ઉમટી પડ્યું હતું. જય જળદેવી માતા મંદિર વિકાસ સમિતિ દ્વારા આ પાટોત્સવનું આયોજન સફળ રીતે કરવામાં આવ્યું હતું, જેમાં હિરેનભાઈ ટંડેલ અને એકતાબેન ટંડેલ યજમાન તેમજ કલ્પનાબેન ટંડેલ ધજાયાત્રાના સહયોગી બની ધન્યતા અનુભવી હતી. તેમજ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લહાવો લઈને માતાજીના આ દિવસના વધામણા કર્યા હતા.